મારું નામ વાળા ભરતસિંહ પોપટભા, પ્રદેશ પ્રમુખ, ખેડૂત કલ્યાણ સંગઠન. અત્યારે તન વાગી તલવારિયા એ તો પાટા પિંડીથી રૂજાય, પણ જેને કહેલ હોય વેણ કવેણ એ જિંદગીમાં રૂજાય નહીં. એટલે બે દિવસ પહેલાં જે રાજુભાઈ નામના વ્યક્તિએ કોળી સમાજ ઉપર એક અભદ્ર અને એને આપણે બોલી ન શકીએ એવા વેણ કથોરા કીધેલા છે, એને અમે સબક સખત શબ્દોમાં વખોડી કાઢીએ છીએ. અને વ્યાસપીઠ ઉપરથી આ વ્યક્તિએ, એટલે કે આપણા જે હિન્દુ ધર્મનું મોટામાં મોટું વ્યાસપીઠ કે કથા વાંચવાનું કે રામાયણ, ભાગવત ગીતા કે શિવપુરાણ જે વાંચતા હોય એવી મોટી એક કથાની અંદર આ કથાકારે, કથાકાર કે સાધુ સંત કે આને કોઈ બિરુદ કે પદવી આપવી એ યોગ્ય બિલકુલ યોગ્ય નથી. પણ એક ધર્મના સ્થાન ઉપરથી અને ધર્મની વાત કરતાં કરતાં એને કોળી સમાજને ઉતારી પાડવાની અને એટલી બધી હીન કક્ષાની વાત કરી કે એ ક્યારેય પણ સ્વીકારી ન લેવાય. એટલે ગુજરાત અને દેશભરના કોળી સમાજના તમામ લોકોને મારી વિનંતી છે કે આને આપણે માફી કરી આપી દેવી એવી કોઈ વાત નથી કે એને કોઈ મારી નાખવા કે એને કાયમ સબક શીખવાડે એવી વાત નથી, પણ એને કાયમી માટે આ વાત સાંભળવી જોઈએ અને ફરી વખત આવું કોઈ ન કરે એવું એનું પરિણામ આવે ત્યાં સુધી આ વાતને જંપવા દેવી ન જોવે. માફી આપીને છોડી દેવા એ આનો કોઈ ઉકેલ નથી. એટલે આને સખત શબ્દોમાં વખોડી અને આને કાયમી માટે આવા, આ તો એક સામાન્ય નાનો કથાકાર બોલ્યો છે, બાકી મોટા મોટા જે કથાકારો કે સંત સંતો અત્યારે જે વાતો કરે છે એના દિલની અંદર પણ મોટા ઘણા ખરા સમાજોની ઉપરથી અને એને આવી જ ભાવના એના દિલમાં સમાયેલી છે, એની અમને પૂરેપૂરી ખાતરી પણ છે. પણ એ લોકો બહાર નથી આવતા. પણ આવા જે લોકોએ ભાષણ પોતાનું વક્તવ્ય આપ્યું છે એ ખૂબ જ નિંદનીય અને એને ક્યારેય સ્વીકારાય નહીં. એટલે ગુજરાતભરના કે અખિલ ભારતીય કોળી સમાજ હોય, બીજા કોળી સમાજના સંગઠનો હોય, કલ હમારા હોય, વીર માંધાતા ગ્રુપ હોય, યુવા કોળી સંગઠન હોય, જે કંઈ કોળી સમાજના સંગઠનો છે એ તમામે સાથે મળી અને આને આવા લોકો ક્યારેય ફરી વખત નિવેદન ન કરે કે એને સબક શીખવાડવો જોઈએ. આપણે થોડાક દિવસ પહેલાં ચૂંટણીમાં જ તે કનુભાઈ દેસાઈ જે આપણા નાણામંત્રી હતા એ પણ આવી જ કોઈ સમાજ વિશે ખુલ્લી ટિપ્પણી કરી અને પોતાનું વક્તવ્ય આપેલું. પણ એને કોળી સમાજે કે આપણે જે માફ કરી દઈએ, કોઈ પણ સમાજના હોય ને જ્યારે એને માફ કરી દઈએ છીએ ત્યારે એના પછી આવા પરિણામો ભોગવવો પડે છે. ટૂંક સમય પહેલાં જ તમને બધાને ખબર છે કે ક્ષત્રિય સમાજ પ્રત્યે પરસોત્તમ રૂપાલાએ નિવેદન કર્યું, એનો પડઘો આખા દેશમાં પડ્યો અને એ એને કરી બતાવ્યું. ભલે એ કરોડો મતથી જીતે પણ કરી બતાવ્યું ખરું. એમ કોળી સમાજના તમામ લોકોને અને આગેવાનોને મારી વિનંતી છે કે આવા લોકોને કરી બતાવવું જોઈએ કે ફરી વખત આવું ક્યારેય કોઈ નિવેદન કરે નહીં. એટલે આ નિવેદનને રાજુ જે ભાઈ બોલ્યા છે એના નિવેદનને અમે સખત શબ્દોમાં વખોડીએ છીએ અને જ્યાં જરૂર પડે ત્યાં અમે સાથે રહેવા પણ તૈયાર છીએ.